નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી આજે મળવાનું થયું છે. હા મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે, યસ, સહી પહેચાના, બોન્ડ. બોન્ડ વિશે આજે આપણે વાત કરવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ. બોન્ડ, શેર ડિબેન્ચરની આપણે અગાઉના લેક્ચરની અંદર વાત કરી ચૂક્યા છીએ. આજે વાત કરવી છે બોન્ડ. બોન્ડ એટલે શું? તો કે કંપનીની લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતને સંતોષવા માટેનું મહત્વનું પ્રાપ્તિ સ્થાન. રિપીટ કરું છું, કંપની માટે, એકમ માટે, પેઢી માટે લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતોને સંતોષવા માટેનું મહત્વનું પ્રાપ્તિ સ્થાન એટલે બોન્ડ. બોન્ડ ડિબેન્ચર પણ લાંબા ગાળાનું જ પ્રાપ્તિ સ્થાન છે અને બોન્ડ પણ લાંબા ગાળાનું જ પ્રાપ્તિ સ્થાન છે. તો બોન્ડ એ કંપની માટે ઉછીની લીધેલી એક નાણાકીય બાબત, એક નાણાકીય મૂડી છે. એ કંપનીનું દેવું છે. રિપીટ કરું, ડિબેન્ચર પણ કંપનીનું દેવું છે અને બોન્ડ પણ કંપનીનું, જી હા, દેવું છે. તો આ બંને ડિબેન્ચર અને બોન્ડ જો કંપની માટે દેવું છે, તો બોન્ડના જે હોલ્ડરો હોય છે, જેમ શેર હોલ્ડર હોય, જેમ ડિબેન્ચર હોલ્ડર હોય, એ રીતે બોન્ડના જે હોલ્ડર હોય છે એ કંપનીના શું બનશે? યસ, લેણદારો બને. શું બને? લેણદારો. કારણ કે કંપની માટે દેવું છે, તો કંપની સામીવાળી હોલ્ડરને, બોન્ડ હોલ્ડરને નાણાં ચૂકવશે, એટલે કંપની માટે એ દેવું છે. શું છે? દેવું છે. તેઓને નિશ્ચિત દરે કંપની શું ચૂકવે છે? વ્યાજ ચૂકવે છે. શું ચૂકવે છે? વ્યાજ. સેમ મેટર ડિબેન્ચરની, સેમ મેટર ડિબેન્ચરની. તો બોન્ડ મૂળ કિંમતે એટલે કે સામાન્ય કિંમતે બહાર પડે છે. ડિબેન્ચર કરતા એની કિંમત વધુ હોય છે. ડિબેન્ચર કરતા બોન્ડની કિંમત વધુ હોય છે. મિત્રો, તમને 3 ગુણની અંદર બોન્ડ વિશેની માહિતી કે ટૂંકનોંધ પૂછી શકાય, તો ખાસ ધ્યાન આપો. બોન્ડ કોણ બહાર પાડે? તો મોટે ભાગે સરકાર બોન્ડ બહાર પાડે છે, મ્યુનિસિપલ કોર્પોરેશન પણ બોન્ડ બહાર પાડે છે અને ઘણી બધી કંપનીઓ આજકાલ બોન્ડ બહાર પાડતી થઈ ગઈ છે, વર્ષોથી બહાર પડે છે. તો બોન્ડ નામથી બહાર પડે છે. દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપું, સરદાર સરોવર બોન્ડ. તો સરકાર કે મ્યુનિસિપલ કોર્પોરેશને સરદાર સરોવર બોન્ડ બહાર પાડેલા અને આવી બોન્ડની જે ચોક્કસ મુદ્દત હોય છે, આવી બોન્ડની કોઈ ચોક્કસ સમયગાળો હોય છે, આવી બોન્ડ સરકાર દ્વારા કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કે કંપની દ્વારા બહાર પડે છે. આપણે હમણાં જ ચર્ચા કરી. તો સરકાર કે કંપનીઓને મોટી યોજનાઓનો જો હાથ ધરવાનો હોય, જો મૂડીની તાતી જરૂર છે, તો એવા સમયે મોટી રકમ મેળવવાના હેતુથી, લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતના હેતુથી સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશન કે કંપની બોન્ડ બહાર પાડે છે. શું બોન્ડ? શું બહાર પાડે છે? બોન્ડ. અને બોન્ડ છે એ વધુ અનુકૂળ છે લાંબા ગાળાની મૂડી મેળવવા માટે. તો જી હા મિત્રો, ફરી રિપીટ કરું, બોન્ડ એટલે શું? તો કે કંપનીને જ્યારે લાંબા ગાળાની નાણાંની જરૂર પડે તો તેવા હેતુથી કંપનીને સરળતાથી નાણાં મળી રહે તેવી જોગવાઈ માટે બોન્ડ બહાર પડે છે. અને બોન્ડ એ ઉછીની મૂડી છે. કંપની માટે બોન્ડ દેવું છે, એટલે કંપની લેણદારોને નાણાં ચૂકવે છે. અને એ પણ કેવા? જી હા મિત્રો, વ્યાજ સાથે, વ્યાજ પણ ચૂકવે છે. એટલે ડિબેન્ચર કરતા બોન્ડની જે રકમ છે ડિબેન્ચર કરતા વધારે હોય છે. બોન્ડ સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશન કે કંપની દ્વારા બહાર પાડવામાં આવે છે. આવા સમયે બોન્ડ ચોક્કસ મુદ્દત માટેના હોય છે. સરકાર કે કંપનીઓને જ્યારે લાંબા સમય માટે મૂડીની તાતી જરૂરિયાત હોય છે, લાંબા સમય માટે નાણાંની ખાસ જરૂર હોય છે, એવા હેતુથી, મોટી રકમ મેળવવાના હેતુથી, લાંબા સમયની જરૂરિયાતને મેળવવાના હેતુથી બોન્ડ બહાર પાડવામાં આવે છે. તો આ હે બોન્ડ. તો thank you so much. બોન્ડની ટૂંક નોંધ પરીક્ષામાં તમને 2 ગુણ કે 3 ગુણમાં ચોક્કસ પૂછાશે. તો thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. Thank you.